Navratri માટે ખાસ નવું ડિઝાઇનર પ્રિન્ટેડ લહેંગા ચોળી. પ્રેસેન્ટિંગ – નવી ડિઝાઇનર નવરાત્રી સ્પેશિયલ પ્રિન્ટેડ લહેંગા ચોળી. હેવી મુસ્લિન કોટનના સુપર ક્વોલિટી લહેંગા ચોળી સાથે ગોટા પટ્ટી લેસ અને real mirror work, very rich look. Fabric વિગતો: લહેંગા હેવી મુસ્લિન કોટન સાથે ગોટા પટ્ટી લેસ, કેનવાસ પટ્ટા બોર્ડર સાથે ફૂલી સ્ટીચ અને રિયલ મિરર વર્ક, 4 metre flare. Inner silk choli soft muslin cotton, 1.20 metre fabric સાથે રિયલ મિરર વર્ક. દુપટ્ટો હેવી જ્યોર્જેટ એમ્બ્રોઇડરી વર્ક અને હેન્ડવર્ક લેસ સાથે. Free size fully stitch lehenga વત્તા અનસ્ટીચ 1.20 મીટર બ્લાઉઝ. લહેંગાની લંબાઈ 42 ઇંચ, વજન 1.2 કિલોગ્રામ, ભાવ 1900 રૂપિયા. તૈયાર છે શિપિંગ માટે. આ રોયલ લુક અને ક્વોલિટી સાથે તમારું નવરાત્રી લુક બનાવો યાદગાર. વધુ માહિતી માટે અમને વોટ્સએપ કરો 9223436609. આભાર. શુભ નવરાત્રિ.